જીવલેણ કોરોનાએ પોતાનો અજગરી ફડો દુનિયામાં લીધો છે, ત્યારે દેશ અને હવે ગુજરાતમાં પણ કોરોનાએ પગ પેસારો કર્યો છે. તે સુરતમાં હાલ બહારથી આવેલા 419 લોકોએ હોમ ક્વોરન્ટાઇનમાં મુકાયા છે, જેમાંથી કોઈ પણ બહાર દેખાશે તો તેઓ સામે પગલાં લેવાશે તેમ સુરત મહાનગરપાલિકા કમિશનરે જણાવ્યું હતું. કોરોના વાયરસને લઈને પાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ નિવેદન જાહેર કર્યું હતું. શહેરમાં હાલ 419 લોકો જે બહારના દેશમાંથી આવ્યા છે કે સ્થાનિક શંકાસ્પદ સંક્રમિત છે તેમને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા હોવાનું કહેતા જ આ ક્વોરન્ટાઇન હેઠળ રહેતા લોકો જો બહાર ફરતા દેખાશે તો તેમની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. સાથે તેમને ક્વોરન્ટાઇન પાલિકા દ્વારા ઊભા કરવામાં આવેલા ક્વોરન્ટાઇનમાં દાખલ કરવામાં આવશે તેમ કમિશનરે વધુમાં જણાવ્યું હતું. કમિશનરે હોમ ક્વોરન્ટાઇન વ્યક્તિ માટે અલગ જ નિયમો હોય તેમ તેમના માટેનું ભોજન, વાસણ, કપડાં સહિત રહેવાનું પણ અલાયદું રાખવાની વાત કરી હતી.
સુરત શહેરમાં અત્યારે 419 જેટલા લોકો જે આઈધર વિદેશથી આવેલા હોય અથવા લોકલી કોઈ પણ સસ્પેક્ટેડ કેસના સંશ્લિષ્ટમાં આવ્યા હોય એવા પ્રકારના 419 કેસોમાં હોમ ક્વોરન્ટાઇન આપણે કરીએ છીએ. એનું સર્વેલન્સ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. 14 દિવસની જે હોમ ક્વોરન્ટાઇન છે ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે હોમ ક્વોરન્ટાઇનમાં રહેતા વ્યક્તિ એ કોઈ પણ રીતે બહાર ના નીકળવું જોઈએ. એ વ્યક્તિ બહાર ના નીકળવાના સાથે સાથે ઘેરના બીજા પણ કોઈ વ્યક્તિના સાથે એમનું કપડાં, એમનું બર્તન અથવા એમનું બીજા કોઈ પણ વસ્તુ એ અલગ અલાયદો વ્યવસ્થા હોવું જોઈએ. જે ક્વોરન્ટાઇન છે એ હોમ ક્વોરન્ટાઇનના ખાસ કરીને કોઈ પણ ઘરના જે અંદર રહેતા હોય ત્યારે કોઈ પણ સામાજિક પ્રસંગ હોય, કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય કે કોઈ પણ બીજા પ્રસંગો હોય એમાં કોઈ પણ રીતે ના જાય એ વિનંતી કરીએ છીએ. અગર કોઈ પણ વ્યક્તિ જે હોમ ક્વોરન્ટાઇન અંદર હોય અને છતાં પણ ઘેરથી બહાર બીજા જગ્યામાં ફરતા જોવા મળે તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એપિડેમિક એક્ટ હેઠળ એને સંપૂર્ણપણે કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે અને એના સાથે સાથે એમને જે આપણા જે Samras hostel quarantine, centralised quarantine facility છે એમાં ફરજિયાતપણે 14 દિવસ સુધી રાખવાનું વ્યવસ્થા કરવામાં આવશે. જે હોમ ક્વોરન્ટાઇન સિવાય છે આપણા પાસે 3 વેસુ ખાતે, સમરસ હોસ્ટેલ ખાતે અને વીકેન્ડ હોટલ ખાતે એક ક્વોરન્ટાઇન ફેસિલિટી ઊભી કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સજ્જ છે. અત્યાર સુધી તકેદારીના પગલાઓ ખૂબ સુદૃઢ રીતે લેવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં ખાસ કરીને આ હોમ ક્વોરન્ટાઇન ઉપર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાસ ભાર મૂકી રહ્યા છે. હોમ ક્વોરન્ટાઇનથી આપણે સાવચેતીના પગલાં અગર રાખીએ તો સંપૂર્ણપણે આ જે કોવિડ-19 છે એનાથી બચી શકાય છે. કેટલા લોકો જે દેશના બહારથી આવેલા હોય અથવા જે કોઈપણ કોન્ટેક્ટના આધારે આવેલા હોય તો એના તમામ કોન્ટેક્ટ્સ જે છે એ પણ હોમ ક્વોરન્ટાઇનનું જે બાબતો છે એ બાબતોને અનુસરે એવું પણ વિનંતી કરવામાં આવે છે. અને હોમ ક્વોરન્ટાઇન જે છે એ ખૂબ જ અગત્યના પગલાઓ હાલના સંજોગોમાં છે, એટલે એ કોઈપણ રીતે ભંગ થાય તો ભંગ કરનાર વ્યક્તિ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
જાહેરમાં થૂકનારા પાસેથી 3 લાખ કરતાં વધુ દંડ વસૂલાયાનું ઉમેરતા કમિશનરે કહ્યું કે આ પ્રકારની ટેવમાંથી આપણે મુક્ત થઈએ અને શક્ય તેટલી સાવચેતી અને તકેદારી રાખીએ ખાસ જરૂરી છે. Azhar Qureshi, G 24 News.